Ankleshwar તાલુકાના સજોદ ગામે રહેતા બીએસએફના જવાન જયંતિભાઈ આહિર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેઓ વતન પરત ફરતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
Ankleshwar આર્મી. Ankleshwar તાલુકાના સજોદ ગામના વતની જયંતિભાઈ ડાહ્યાભાઈ આહિર વર્ષ 1999માં ભારતીય સેનામાં બીએસએફ અર્થાત સીમા સુરક્ષા દળમાં જોડાયા હતા. 25 વર્ષના તેમના કાર્યકાળમાં તેમણે દેશની તમામ સરહદો જેવી કે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને બર્મા, જે હાલમાં મ્યાનમાર સરહદ પર ફરજ બજવી ચૂક્યા છે. વર્ષો સુધી દેશની સુરક્ષા કાજે પરિવારથી હજારો કિલોમીટર દૂર તૈનાત રહેનાર જયંતિભાઈ આહિર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા આજે તેઓ તેમના મૂળ વતન Ankleshwar પરત ફરતા રેલવે સ્ટેશન ખાતે તેમના પરિવારજનો, સમાજના મોભી અને Ankleshwar નગરપાલિકા કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પટેલ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત ફૂલહાર પહેરાવીને કરવામાં આવ્યું હતું. તેમના સમાજના યુવાનો દ્વારા જયંતિભાઈનું બહુમાન કરવા માટે શહેરભરમાં ઓપન જીપમાં સરઘસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત બીએસએફ જવાન જયંતિભાઈએ યુવા પેઢીને દેશની સુરક્ષા માટે ભારતીય સેનામાં જોડાવા માટે અપીલ કરી હતી અને હવે તેઓ નિવૃત્તિ જીવન તેમના વતન સજોદમાં વિતાવશે.
સજોદ ગામના વતની છું. મેં સન 1999માં બીએસએફ જોઈન કરેલી. આજે 25 વર્ષ પૂરા કરી મારા વતનમાં પાછો આવ્યો છું. મેં દેશની તમામ બોર્ડર પર ડ્યુટી કરી. Pakistan border, Bangladesh border, Burma border, તમામ બોર્ડર પર રહી ચૂક્યો છું ને આજે ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે મારા વતનમાં હેમખેમ રીતે આવી ગયો છું. બાકી આજના યુવાને એવું જ કહેવા માગું છું કે તમે પણ ઇન્ડિયન આર્મી જોઈન કરો અને ખૂબ સારા એવું મતલબ દેશનું નામ, રાજ્યનું નામ અને આપણે પોતાના તાલુકાના ગામનું નામ રોશન કરે. જય હિન્દ.